તો ખંભાતની અંદર મારા જેટલી ફેન્સી આઈટમ આખા ખંભાતની અંદર કોઈ જ નહીં બનાવતું, એ તમે જોઈ શકો છો. અહીંયા મારી શોપ પર આવશો તો આનેથી વધારે ક્વોલિટી મળશે, ક્વોન્ટિટીમાં જેટલી જોઈએ એટલી મળી જશે. ઠીક છે.
તો કેમ છો મારા વાલા ભાઈઓ? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગની અંદર. મિત્રો, ફાઇનલી હવે ઉત્તરાયણના તહેવારને ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને તમારામાંથી ઘણા બધા મિત્રોના મનમાં પ્રશ્ન હશે કે આ વખતે બે હજાર પચીસની ઉત્તરાયણ માટે આપણને ખંભાતની અંદર કયા કયા લેટેસ્ટ પતંગો મળવાના છે અને ફેન્સી પતંગો મળવાના છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આવ્યા છે ખંભાતની અંદર અને ખંભાતની અંદર વર્ષોથી જૂના અને જાણીતા ફેન્સી અને લેટેસ્ટ પતંગો બનાવનાર માં મેલડી કૃપા પતંગ ભંડારવાળા, જેમના ત્યાં તમને બે હજાર પચીસની લેટેસ્ટ અને ફેન્સી પતંગો મળી રહેવાની છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને મેલડી કૃપા પતંગ ભંડારનો વ્યૂ બતાવવાનો છું અને તેમના ઓનર સાથે વાત કરી આપણને વધારાની માહિતી તમને આપવાના છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને ખંભાતના અંદર જે લેટેસ્ટ પતંગો મળે છે અને જે ફેન્સી પતંગો બે હજાર પચીસના આવ્યા છે તેની બધી જ જાણકારી અને માહિતી આપવાનો છું અને આજના વિડીયો ભાવ ડિટેલ્સ સાથે રહેવાનો છે. તો વિડીયો તમે કન્ટિન્યુ જોતા રહેજો અને વિડીયો પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો લાઈક, કમેન્ટ અને શેર કરી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, કરીએ આજના વિડીયોની શરૂઆત. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. મિત્રો, ફાઇનલી આપણી સાથે જોડાયા છે મા મેલડી કૃપા પતંગ ભંડારનો ઓનર, તો આપણે તેમની સાથે વાત કરીએ. તો કેમ છો મિત્ર?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બે હજાર પચીસ નો નવો વીડિયો છે, આપણે જોઈ શકો છો.
ઓકે, તો પહેલાં તો તમારો ઇન્ટ્રો આપી દો.
આપણે ખંભાતની અંદર તપસ્વીનગરની બાજુમાં ખેતર માં મેલડી પતંગ દોરી ભંડાર, નામ રોહિતભાઈ પ્રવીણભાઈ.
બરોબર. ઓકે, તમારું નામ જણાવી દો.
ખંભાતની અંદર મારા જેટલી ફેન્સી આઈટમ તમને આખા ખંભાતની અંદર કોઈ જ નહીં બતાવી શકે.
ઓકે,
તમે જોઈ શકો છો કે અલગ અલગ ક્વોલિટી ને અલગ અલગ વસ્તુ છે. એની અંદર બી તમને બતાવું કે નાના છોકરાઓ અહીંયા આવશે ને તો એમની અંદર ચાર ગણી મજા આવશે.
બરોબર છે.
ઠીક છે. એની અંદર પીવીસી માં છે, પછી ચોત્રીસ ની સાઈઝ ની અંદર મેટલ આવશે, મેટલ કાગળમાં આવશે.
હમ હમ મેટલ કાગળમાં. ઓકે ઓકે
ઠીક છે. અને એની બી વસ્તુ રોકેટ બનશે. પછી ફેન્સી આઈટમની વાત કરું તો એને પોપટ કહેવામાં આવે છે, જોઈ શકો છો.
ઓકે, બરોબર.
ઠીક છે. આ વસ્તુ તમને આખા ખંભાતની અંદર કોઈ જગ્યાએ નહીં મળે, જે વસ્તુ રોહિતભાઈની દુકાને જ મળશે.
હમ હમ બરોબર છે.
ઠીક છે.
ઓકે.
એની અંદર પોપટ આવશે, મછલી આવશે, એકો આવશે અને એકો કહેવામાં આવે છે.
હમ હમ એકો,
નામ બી એવું છે ને બનાવટ બી એક એવી જ છે. ઠીક છે.
બરોબર છે.
તો તમે જોઈ શકશો એની અંદર મચ્છી આવશે, હા ફિશ આવશે.
ફીસ. ઓકે.
આની અંદર તમારે સાડી સત્યાવીસ ની સાઈઝ, ત્રીસની સાઈઝ, ચોત્રીસની સાઈઝ, બેતાલીસની સાઈઝ, બાવનની સાઈઝ.
હમ
મોટી સાઈઝની અંદર જેટલી વસ્તુ લેશો એટલી વસ્તુમાં તમને વધારે મજા આવશે.
બરોબર છે.
અને તમારે જેટલી શોપની અંદર સો પીસ બી કરવા હોય તો બી વસ્તુ અલગ અલગ દેખાશે તમને. ઠીક છે.
બરોબર છે.
એની અંદર દીવો છે, ઢીંગલો આવશે, રોકેટમાં આવશે. બાકી પછી તમે અહીંયા જોઈ શકો છો, વસ્તુ બધી અલગ અલગ રહેશે.
હમ હમ
અત્યારે જેટલી આઈટમ છે એટલી હું તમને બતાવીશ.
બરોબર છે. ઓકે.
બાકી તમે મારી શોપ પર આવશો તો એનાથી વધારે આઈટમ તમને બતાવી શકીશ.
હા, તો એડ્રેસ કહી દો તમારે એક વાટો.
ઠીક છે. એડ્રેસ અહીંયા તપસ્વીનગરની બાજુમાં ખેતર કહેવામાં આવે છે, માં મેલડી કૃપા દોરી પતંગ ભંડાર, ખંભાત.
બરોબર છે. ઓકે, ખંભાત. બરોબર છે. તો આ તમારી પાસે જે મૂર્તિ લગેલી છે, જે રજવાડી સ્ટાઇલમાં છે, એમાં શું ખાસિયત છે?
એની અંદર રજવાડી છે. એની અંદર જે કાગળ લાગે એ પતંગ તો ઠીક છે, પણ કાગળ જ એનો એટલો મોટો લાગે છે કે પતંગ આખી એની અંદર વચ્ચે આવી જશે.
બરોબર છે. બરોબર છે. બરોબર છે. તો આ તમે પોતે અહીંયા મેન્યુફેક્ચર કરો છો?
ઠીક છે. હા, આપણું પોતાનું જ મેન્યુફેક્ચર છે.
બરોબર છે.
તમને એવું લાગે તો કારીગરની બી વિઝિટ કરાવું, એ બનાવી શકશે, બતાવે છે.
બરોબર છે. ઓકે.
ઠીક છે, એ બી તમને બતાવી દઉં.
તો રોહિતભાઈ, હવે એક કહો જરીક કે તમે ખમ
એની અંદર ખંભાતી તો ઠીક છે, આપણે એની અંદર જયપુરી બી આઈટમ ચાલે છે, તો જયપુરીની અંદર બી બતાવું.
બરોબર છે.
જો અલગ અલગ ક્વોલિટી આવશે. અને જયપુરીની અંદર વાત કરું તો ખાલી ચોકા જ આવશે.
હમ હમ ચોકા ચાર નો આવે છે.
હા, ચોકા જ આવશે. એની અંદર ખંભાતની વાત કરું તો પંજો આવે છે અને જયપુરીની વાત કરીએ તો ચોકા જ આવશે એમાં.
ઓકે. હમ હમ બરોબર છે.
ઠીક છે. તો આ તો ખંભાતની વાત ઠીક છે, પણ જયપુરી ગ્રાહકની ડિમાન્ડ છે એટલા માટે ચાલુ કરી છે.
હમ
બાકી તો ખંભાતની આઈટમમાંથી જ આપણે નવરા નહીં પડી શકતા.
બરોબર છે. બરોબર. તો કઈ ખંભાતની સાથે સાથે જયપુરની પણ પતંગ વેચો છો?
હા, ખંભાતની સાથે સાથે જયપુરી બી ચાલુ કરી છે.
બરોબર છે.
જે ગ્રાહકને જે ગમશે એ વસ્તુ ચાલુ કરી છે.
બરોબર. તો અત્યારે હોલસેલ ના રિટેલ બે ચાલુ છે?
હા, અત્યારે હોલસેલમાં અને રિટેલમાં બંને જ વસ્તુ મળી જશે.
બરોબર છે. તો મિત્રો, તમને ખંભાતી પતંગ ચગાવવામાં આસાન લાગે છે, પણ એ પતંગ કેવી રીતે બને છે અને કેવી રીતે તૈયાર થાય છે તેની થોડી માહિતી આપણને આપશે. તો નમસ્કાર મિત્ર, શું નામ તમારું?
નમસ્કાર, અરુણભાઈ.
આપણે અરુણભાઈ. તો અરુણભાઈ આપણને પતંગ કેવી રીતે બને છે ખંભાતી તે બતાવશે. તો ચાલુ કરો પતંગ બનાવવાનો સાહેબ.
આ ગ્લુવલ આવે લગાવવા માટે, ફેવિકોલ આવે,
બરોબર છે.
અને બે છેડે લગાવવું પડે છે.
બરોબર છે.
એ જે તક સુકાય સુકાય નહીં તે લગ એની વાર જોવી પડે છે થોડી, કેમ કે શાંતિથી ચીપકી જાય, આપણે છેડા છૂટે નહીં, પતંગ બગડે નહીં.
બરોબર છે. હમ બરોબર છે. ઓકે.
પછી એને આ ડાળી આવે છે ગોલ, એને છોલાઈને પછી લગાવવી પડે છે.
હમ બરોબર છે.
એની માટે આપણે આ છેડાને ગુવલ લગાવેલું છે, તો આ છેડો શાંતિથી આપણે ચોળવો પડે છે એક.
બરોબર છે. હા,
પછી આ સાઈડનો છેડો શાંતિથી ચોળવો પડે છે.
બરોબર છે.
પતંગનું ફિનિશિંગ ત્યાંથી જ આવે છે. જે કમાન છે આપણી પોતાની, કમાનને દડો ના હોય તો પતંગ ના હોય.
બરોબર છે. બરોબર છે.
ઓકે, તો આ પતંગ તમારે અંદાજે અહીંયા બનાવતા કેટલી વાર લાગે?
અમને
પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર સેકન્ડ.
પંદર સેકન્ડ થાય.
ઓકે, તો મિત્રો તમે વિડીયોમાં જોયું કે જે વરુણભાઈ છે તે અહીંયા તેમના હાથે પતંગ બનાવી રહ્યા છે, જે ખંભાતની અંદર જે જોઈ શકો છો તમે કે આ કાગળ તમે કઈ યુઝ કર્યું છે આપણે?
મેટલ કાગળ કહેવાય છે.
મેટલ કાગળ. ઓકે, તો વરુણભાઈ તમારો આભાર અમારા વ્યુઅર્સને આટલી બધી જાણકારી આપવા બદલ. તો મિત્રો આપણી સાથે જોડાયા છે ચિરાગભાઈ, જે આપણને જે દોરી ખંભાતની અંદર રંગવામાં આવે છે તેની અંદર કઈ રીતે રંગાય છે અને તેમાં શું શું મટીરિયલ યુઝ થાય છે તેની માહિતી આપશે. તો જય માતાજી ચિરાગભાઈ.
હા, જય માતાજી.
તો ચિરાગભાઈ, તમે જ્યાં દોરી રંગો છો એમાં કઈ કઈ કલરની દોરી રંગો છો અને આ દોરી રંગવા માટે જે મટીરિયલ યુઝ કરો છો એ જે જાણકારી આપો.
હમ અમે આની પહેલાં પેલું સરસ તમારે વઘારવો પડે, સરસને પલાળવો પડે, સરસ વઘારવો પડે.
બરોબર છે. ઓકે,
મોસ્ટ ઓફલી દોરી માટે સરસનો ઉપયોગ સૌ પ્રથમ પહેલો હોય છે.
બરોબર છે.
સરસ પહેલો નાખવો પડે છે, પછી ફેવિકોલ આવે, પછી ફેવિકોલ, સાબુદાણાનો પાવડર અને નિશાંતો કરીને એક વસ્તુ આવે છે, ઘઉંમાંથી બને છે, એ નિશાંતો નાખવો પડે તો દોરીની પોલિશને તાકાત મજબૂતાઈ આવે, દોરી સારી સારી ટકાઉમાં લાગે.
ઓકે, બરોબર. હા હા, બરોબર. હમ બરોબર છે, બરોબર છે. તો ચિરાગભાઈ, તમે આ જે દોરી રંગો છો અહીંયા, બરોબર છે, તો કેટલા સમયથી રંગો છો અહીંયા?
વીસ વર્ષથી વીસ વર્ષથી
વીસ વર્ષથી આનું કામ કરો છો. અને અહીંયા જે આપણે જે મેલડી કુવા પતંગ ભંડાર છે તેની અંદર કયા કયા રંગની દોરી રંગવામાં આવે છે?
અમારી ત્યાં આછો ગુલાબી, કેસરી, કાળો, ભૂરો, લાલ અવનવી કલર અમારે આવે છે.
બરોબર છે, બરોબર છે,
જયપુરી ટાઈપમાં આવે છે, ચીકણી કલરનો જયપુરી ટાઈપ.
બરોબર છે. હા હા,
પતલી દોરી પણ અમે પાય આપી છે અને સુકાઈને આપીએ છીએ જયપુરી ટાઈપ પણ.
બરોબર છે. હા હા. અને કોઈ વ્યક્તિને જો કે દોરી પડાવે, બરોબર છે, તો ત્યાં રીલ લઈને આવે તો પૈસા લાવશો તમે?
રીલ લઈને આવે તો અમે પાય આપીએ છીએ.
બરોબર છે. તો એનું પહામણ શું રહેવાનું છે?
એનું પવામાન અમારે બસો રૂપિયા છે, ચરખી ભરવા સંગાથે પાંચ હજાર વાળું.
પાંચ હજાર વારનું. ઓકે, તો આપણે આ દોરી તમે હાલ રંગી રહ્યા છો તે કેસરી કલરની છે, બરોબર છે ને?
હમ
તો એને સુકાતા કેટલો ટાઈમ લાગે છે અંદાજે?
અમારે ત્યાં મેક્સિમમ બેથી ત્રણ કલાક દોરી અમારે સુકાવી જ પડે છે, ઓછામાં ઓછો સમય, તો જ દોરીની તાકાત આવે.
સુકાવી પડે છે. ઓકે, બરોબર છે. ઓકે, તો ચિરાગભાઈ તમારો આભાર અમારા વ્યુઅરને આટલી બધી માહિતી આપવા બદલ. જય માતાજી.
જય માતાજી.
દર્શક મિત્રો, જો તમે પણ બે હજાર પચીસની ઉત્તરાયણ માટે સારામાં સારા અને ફેન્સી પતંગોની ખરીદી કરવા માંગો છો તો તમે આ શોપની એકવાર અચૂક વિઝિટ કરો. આ શોપના એડ્રેસની વાત કરીએ તો તપસ્વીનગરની બાજુમાં ખેતર, મુ ખંભાત, જી આણંદ, માં મેલડી કૃપા પતંગ ભંડાર. તો હાલ તમને મોબાઈલની ડિસ્પ્લે ઉપર આ શોપનું એડ્રેસ અને શોપના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળશે, તો તમે કોન્ટેક્ટ કરીને પણ અહીંયા આવી શકો છો. દર્શક મિત્રો, અહીંયા તમને ફેન્સી અને khambhati patang વ્યાજબી ભાવે મળી રહેવાની છે, તો તમે એકવાર આ શોપની અચૂક વિઝિટ કરો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવા ને આવા નવા નવા બીજા અદ્ભુત અને રોમાંચક વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બેલ આઇકનને પણ દબાવી દેજો. તો ચાલો મિત્રો, ત્યાં સુધી તમારા સાથે લઈએ છીએ વિદાય. મળીએ એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.